રક્ષિત ચોરસિયાના વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં હોળીના પર્વની મોડી રાત્રે ખાનદાની નબીરા રક્ષિત ચોરસિયાએ તેની કાર વડે ત્રણ ટુ વ્હીલર સહિત આઠ વ્યક્તિઓને ફૂટબોલની જેમ ઉડાવીને ગંભીર અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું છે. આ અકસ્માતના બનાવમાં પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત ચોરસિયાની અટકાયત કર્યા બાદ ગુનાના કામે તેના રિમાન્ડ મેળવ્યા હતા, જે રિમાન્ડ પૂર્ણ થયા બાદ વધુ ત્રણ દિવસના રિમાન્ડની માંગ સાથે તેને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે તેના વધુ બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
જે છે તેને રજૂ કરવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે.
અને ક્યાંક જે રક્ષિત છે તે ભક્ષક બન્યો અને તેણે આઠ લોકોને અડફેટે લઈ લીધા અને એકનું તો ડેથ પણ થયું છે. રક્ષિત ચોરસિયાને અહીંયા જે અકસ્માત થયો કારેલીબાગ અને ક્યાંક આઠ એક વ્યક્તિનું, એક મહિલાનું મોત થયું ત્યારે રક્ષિત ચોરસિયાને એક દિવસના રિમાન્ડ મળ્યા હતા અને વધુ એક દિવસ, હજુ બે દિવસના રિમાન્ડ મળ્યા છે, એટલે કુલ ત્રણ દિવસના તેને રિમાન્ડ મળ્યા. એક
रक्षित, अनदर राउंड क्या था? अनदर राउंड का मतलब क्या था?
રક્ષિત
रक्षित, अनदर राउंड का मतलब क्या था?
જઈ શકી ત્યારે વધુ બે દિવસના જ્યારે રિમાન્ડ મળ્યા.
ગુનાના એકસો પંદર બે હજાર પચીસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ પાંચ તથા બીએનએસ એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોરાસીના આરોપીને ગઈકાલે નામદાર કોર્ટે આજરોજ ચાર વાગ્યા સુધીના રિમાન્ડ આપેલા, પરંતુ આજરોજ ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસ દ્વારા ફર્ધર રિમાન્ડની માગણી કરતા પોલીસ પોલીસે અનધર રાઉન્ડનો ઉલ્લેખ કરેલો અને અનધર રાઉન્ડના ઉલ્લેખમાં વિડીયોમાં નિકિતા નામનો પણ ઉલ્લેખ કરેલો, જે આધારે નામદાર કોર્ટે જે આધારને માનીને નામદાર કોર્ટે સોમવાર તારીખ સોમવાર તારીખ સત્તર સત્તર ત્રણ પચીસના દિન કલાક ચાર વાગ્યા સુધીના રિમાન્ડના મંજૂર કરેલા છે.
આપને શું લાગે છે કે જે પ્રકારે જે ગાડી માલિક છે અને એની જોડે જોડે જે સાથીદાર હતો એના ઉપર પણ ગુનો નોંધવો જોઈએ, આપને લાગે છે?
એ બાબતે અત્યારે હું કશું કહી શકું નથી.
કઈ કઈ કલમો ઉલ્લેખ કરવામાં આવ્યો?
હા, સદર ગુનાના કામે બીએનએસ કલમ એકસો પાંચ, બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી, ત્રણસો ચોવીસ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સિત્તોતેર, એકસો ચોરાસી મુજબનો ગુનો હાલના આરોપી સામે નોંધાયેલ છે.
પણ આપ એ મુદ્દો મૂકશો આગળ?
એ પોલીસની તપાસનો વિષય છે, મારો વિષય નથી.